નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ફિલ્મ ઉદ્યોગમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મોટા હીરોનું નિધન, ત્યારે મિત્રો પ્રખ્યાત અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કન્નડ અભિનેતા સંતોષ બલરાજના ત્યારે મૃત્યુથી દક્ષિણ સિનેમાને બીજો મોટો ફટકો પડ્યો છે. ત્યારે પ્રખ્યાત નિર્માતા અંકલ બલરાજના પુત્ર અને કન્નડ અભિનેતા સંતોષ બલરાજનું 34 વર્ષની વયે એક ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે એશિયાનેટ ન્યૂઝ એજન્સી અનુસાર વધુ વાત કરવામાં આવે તો અભિનેતાને તાજેતરમાં કમળાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, પરંતુ તેમની તબિયત બગડી રહી અને આજે તે આ અભિનેતા 34 વર્ષની ઉંમરે આ દુનિયાને છોડીને ચાલ્યા ગયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.